એક સસરાનો એના જમાઈને ફોન ગયો કે તમારા શાળા માટે કન્યા જોવા જવાની છે તો તમે તાત્કાલિક આવી જાઓ. તેના જમાઈ કે સસરાને કે ભાઈ એ કામમાં મને તમે રહેવા દ્યો, એ કામમાં હું મારામાં છેતરાઈ ગયો છું. આ જોવા જવાનું હોય તો મને રહેવા દ્યો, એમાં હું છેતરાઈ ગયો છું કે. એટલે આવું થાય ભાઈ. એટલે મારે તમને કહેવું છે એટલું જો અમારે ને તમારે બધાને ભાઈ સારું મોડું તો આ દુનિયા મળવાનું, સારું મળે તો ભગવાનને thank you કહેવું, અને મોડું મળે ને તો ડબલ વાર thank you કહેવું. જલ્દી છૂટા થશું આમાંથી, હેત જ ન થાય પછી ક્યાંય. અને ભગવાનને સાધુ બહુ સારા લાગે, સત્સંગ સારો લાગે, ભગવાનમાં ભક્તિમાં લાગી જવું. બે જણાએ ભગવાનને પ્રાર્થના કરી અને પછી બે જણા ભગવાન પાછા પોતાના લોકમાં ગયા છે. આમાંથી મારે એટલું કહેવું કે આપણે બધાએ એટલું ધ્યાન રાખવું કે આ દુનિયામાં ક્યાંય બંધાવું નહીં, કોઈ મોડું કર્મ ન કરવું. આ જગતમાં હું તમે બધા આવ્યા છે ને ભાઈ, ઈશ્વરનું ભજન ને ભક્તિ કરતા રહેવા, વારે વારે હવે જન્મવું ન પડે ને એટલું ધ્યાન રાખવું. મોડું કામ તો જિંદગીમાંય ન કરવું ક્યારે. હા, એ તો આજથી નિયમ લઈ લેવો, હરામનું લેવું જ નહીં, ખોટું કરવું નહીં, ચોરી નહીં, લૂંટ નહીં, દગાદુગી નહીં, ભેળસેળ નહીં, મફતની કોઈની ચાય ન પીવી લેવા દેવા વિનાની. હા, એટલે અમારે જો આ દેવું ભગતના બધા ભક્તો પોરબંદરથી આવ્યા છે, જમવાનો બહુ આગ્રહ કરું તોય ના પાડે મને કે અમે બને ત્યાં સુધી બહાર જમતા નથી. હા, એટલે જેને જેને કોકની લારીએ જઈને સીધું ખાવાની ટેવ હોય અને બોર લેવા ગયા હોય કે રાવણા લેવા ગયા હોય, પહેલાં તો માળો ચાર ખાઈ જાય, પછી કે તારા રાવણા તુરા છે એમ કરીને બીજી લારીએ જાય, ત્યાં ચાર ડાબે એમ કરીને 10-12 ખાઈને લીધા વિના વયો જાય. આવા આવું ટેવું ન રાખવી, મફતનું કોઈનું લેવું જ નહીં. હા, ખાસ એમાં બધાએ, આમાં કોઈ પોલીસ ભાઈઓ હોય તો એને મારે ખાસ વિનંતી, હા, કોઈની લારીએ જઈને સીધા ઊભા રહ્યો લાઈવ પકોડું નહીં. હા, એને બિચારાને પછી હું શરમે ધર્મે દેવું પડે, હા, પરાણે પરાણે દેવું પડે, કાંઈ ભાયાળે ન દેતો હોય. હા, પછી હરામનું ખાવું એ સારું નહીં, નીતિનું ખાવું, પરસેવાનું ખાવું, મહેનતનું ખાવું. આ જન્મ ફરીને હવે લેવો નથી, છેલ્લો જન્મ કરવો, અહીંયા ફરીને આવ્યા તો હક નહીં આવે. એક બગીચામાં માળી ફૂલડા વીણતો હતો, એટલે આમ ફૂલડું લે એટલે તોડે ફૂલડાને, એટલે ખીલેલી કળીઓ હતી ને એ કળીઓ દાંત કાઢતી હતી. એટલે એક કળી એમ કહેતી હતી કે એ આ ગયું, ફૂલ ગયું, હવે એમ મરી ગયું, આજથી પૂરું ખતમ.
એટલે એમાં એક કળી એને કીધું કે બેન, તું આમ એટલી બધી હરખામાં ને ફૂલામાં, આજ એનો વારો, કાલ આપણો પણ આજ વારો આવવાનો છે. કાલ આપણે ખેલશું ને વળી પાછો પરમદી માળી આવશે અને આપણને તોડી જશે. આપણો કાલ ઈ જ વારો છે. આજ આનો વારો ફૂલનો, કાલ આપણી કળીઓનો વારો. માટે હજી સમય છે, માળી તોડવા નથી આવ્યો ત્યાં સુધીમાં જેટલો પીવાય એટલો હરિનો રસ પી લ્યો, હેતે હરિનો રસ પી લ્યો ભાઈ. આજ કેટલાય મર્યા હશે, કેટલાય કેન્સરમાં રોગમાં પીડાય પીડાઈને મરતા હશે, અને મોત મારીને તમારી પાસે આવે એ પેલા થોડુંક ભગવાનનું ભજન કરી લેવું. આપણે કળીઓ જ છીએ ભાઈ. ક્યારેક એવી ઘટના ઘટે કેમ ખબર? આ 2 દિવસ પહેલાની અમારી સુરતની ઘટના એ જોઉં, 20-22 છોકરાઓ, એ હું તો આમ કલ્પના કરું ત્યાં આમ રૂવાડા બેઠા થઈ જાય. એ ગુંગળામણ કેવી થઈ હશે ધુવાડામાં. એક બાજુ આગ, એક બાજુ ક્યાંય રસ્તો નહીં, ઉપરથી કેટલા બિચારા કૂદ્યા ચોથે માળેથી, એમાં કેટલા વાગ્યું હશે, હાથ પગ ભાંગ્યા હશે. મોત આવે એ પેલા ઈશ્વરનું ભજન થાય. આ પરીક્ષિત રાજાની કથા છે. તક્ષકના કરડવા આવ્યો ને એ પેલા પરીક્ષિત એટલું કીધું સુખદેવજીને કે હવે મને મોતનો ભય નથી, મને તક્ષક નાગનો ડર નથી, હું પૂર્ણ થયો છું, શુદ્ધ થયો છું, બુદ્ધ થયો છું, હવે ભલે મોત આવે મને મરવાની બીક નથી. મૃત્યુ પેલા મારે ને તમારે આ બધું કરી લેવું જોઈએ. હા, હાથ હારો હોય ને ત્યાં ફેરવી લેવી થોડીક. હા, હું ગયેલો ઝારખંડ સ્ટેટમાં કથા કરવા માટે ધનબાદ સિટીમાં, તો એક ભાઈ આવેલો, આમ પેરાલિસિસ થઈ ગયેલો, ડાબો હાથ આખો પકડાય, આખું અંગ પકડાઈ ગયેલું. મને કે પ્રાર્થના કરો ભગવાનને સારું થઈ જાય. જમણો હાથ સારો હતો. મેં એને કીધું, મેં કે તમે ભગવાનની રોજ 11 માળા કરજો, હું પ્રાર્થના કરીશ ભગવાન જલ્દી સારું કરી દે. મન કે માળા તો મારી પત્ની ફેરવે છે કે. મેં કે તારી પત્ની તો ફેરવતી હોય, પણ મેં કે તમે ફેરવજો, તમારા માટે આમ હાથ હારો થઈ જાય, ભગવાનને પ્રાર્થના કરજો, 11 માળા તમે ફેરવજો, 11 ઈ ફેરવે, 11 તમે ફેરવજો. મન કે હારું લ્યો, એને કહી દેશી રોજની 22 ફેરવશે એ કે. મેં કે તને તો એક હાથ છે ને બે હાથે પેરાલિસિસ જ આવવો જોઈએ, તારે માળા જ કરવી નથી, નકામા હાથને કરવા શું થઈ પેલા બનાણા. હારો હાથ આપ્યો હોય ત્યારે માણસે સારું કામ કરી લેવાય, સારું શરીર હોય ત્યારે ભજન કરી લેવાય, સેવા કરી લેવાય, થોડા સત્કર્મો કરી લેવાય. કાલ કોને ખબર હું થયું ઈ ભાઈ. આ દુનિયા આખી અણધારી છે, આ દુનિયામાં ક્યારે શું થાય કઈ નક્કી નથી. ઈશ્વરે હારા દિવસો દીધા હોય આપણને, હારા કામ કરી લેવા. રૂપિયો અખંડ નથી રહેતો ભાઈ. હા, આજ હોય ને કાલ વયો બી જાય, વયો જાય ઘણી વાર માળો મરી ત્યાં સુધી પાછો જ ન આવે.
જ્યારે સારું હોય ત્યારે સારું કામ કરી લેવું, શરીર સારું હોય તો ભજન કરી લેવું. આ બે દિવસ છે તો કથા સાંભળી લેવી, કાલ પછી ક્યાં પમદી સાંભળવાની ભાઈ? હે, કળીઓનો વિચાર છે આ. અને અહીંયા બધાય ગયા છે, અહીંયા કોણ રહ્યા છે? આ દુનિયાનો નિયમ છે, અહીંથી બધાયને જાવું પડે છે ભાઈ. આ ભજન કરવું ને આમ તમને બહુ સારું લાગતું હશે, પણ ભજન કરવા જેવું કોઈ કઠણ કામ નથી હો આ દુનિયામાં. હા, અમે આમ નીકળીએ ને રસ્તે ક્યારેક ક્યારેક તો ઘણા યુવાનિયા હોય ને આમ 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 કરે કે સ્વામિનારાયણના લાડવા નીકળ્યા કે આમ. એટલે હું આમ મનમાં ખાલી એટલું કહું, ખાવા હોય તો આવી જવો, ખબર પડે. એક મહિનો અહીંયા ટકો જ કહેજો મને. મેં કીધું હા, આકરું છે ભાઈ. ચાલો, ચાલી ચાલી વર્ષ સુધી લગ્ન જેના નથી ત્યાં કન્યા મળતી નથી, ઈવડાઈ હજી વાટું જોઈને બેઠા કે અમે હજી ક્યાંક ડાળે વળગી, સાધુ થવાનો વિચાર નથી આવતો ભાઈ. હેલું નથી, ભજન કરવું બહુ કઠણ છે. સ્વામિનારાયણ ભગવાન અહીંયા વંથલી ગામમાં આવેલા અને કલ્યાણજીભાઈની ઘરે ઉતારો કરેલો સ્વામિનારાયણ ભગવાને. અને બધા ગામના માણસો આવેલા, ખેડૂતો બેઠા હતા. સ્વામિનારાયણ ભગવાન કે ભગવાનનું ભજન કરજો, કાલ મરી જશો, આરે કાંઈ આવશે નહીં. તે બધા કે ગામના લોકો, સ્વામિનારાયણ ભજન તો કરવું છે પણ દાણા ખાવા કોણ આપે? કે અનાજ જોઈને ખાવા. સ્વામિનારાયણ ભગવાન કે ભજન કરતા હો તો અનાજ તો અમે આપીએ. કલ્યાણજીભાઈને કે આ તમારી કોઠી, પેલા અનાજ ભરવાની કોઠી ગામડાઓમાં રાખતા માટીની, નીચે એક હોલ હોય એમાંથી અનાજ કાઢે. તો કે આ હાણું, એને હાણું કહેવાય, હાણું ખોલો અનાજ બારું આવે બાજરો. કલ્યાણભાઈ કે મહારાજ ગયા વર્ષે દુષ્કાળ પડેલો એટલે અનાજ કંઈ પાક્યું નથી, કોઠી ખાલી છે. સ્વામિનારાયણ ભગવાન કે હાણું ખોલો ને, હાણું ખોલ્યું બાજરાનો ધોધ બોલ્યો. સ્વામિનારાયણ ભગવાન ગામ લોકોને કે લ્યો જોઈએ એટલો બાજરો લઈ જાઓ ને ભગવાન ભજો. તે ગામ લોકો કે એ સ્વામિનારાયણ તમે તો ભગવાન કેવા, ગમે ત્યાંથી બાજરો કાઢો, અમારાથી ભગવાનનું ભજન ન થાય હો. ફાળિયા ખંભે નાખીને વૈયા ગયા. લ્યો હાલો, બાજરો દઈને ખાવા ભાઈ તો ઈશ્વરનું ભજન નથી થતું. પણ કાલ વયા જશો તો ભેગું શું આવશે? અહીંથી કોઈ કાંઈ લઈને ગયો છે ભાઈ? થોડીક ઈશ્વરની ભક્તિ અને થોડા સારા કામ કરવા.